સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ ગામે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણની આગેવાની હેઠળ બીજેપી કાર્યકર્તાની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગ બરોબર જામી હતી ત્યાં અચાનક જ સિરામિક નજીક રૂપાલા હાય હાય, રૂપાલા હાય હાયના નારા બુલંદ અવાજમાં નારા સાંભળવા લાગતા પોલીસ સતર્ક થઈ હતી. અચાનક જ થાનગઢ ક્ષત્રિય સમાજના અસંખ્ય યુવાનો હાથમાં કેસરીઓ ધારણ કરીને જય ભવાનીના નારા સાથે સિરામિકના દરવાજા તરફ આગળ વધતા હતા. આવા પ્રચંડ વિરોધ જોઈને થોડી વાર માટે સિરામિકની અંદર રહેલા બીજેપીના કાર્યકરો શિસ્તબંધ થઈ ગયા હતા. પોલીસ અને ક્ષત્રિય સમાજના કાર્યકરોને અટકાવવા પરસેવો વળી ગયો હતો. આ દરમિયાન થાનગઢ આઝાદ ચોકમાં ભાજપના પ્રચાર માટે આવેલી ગાડીમાં લગાવેલ પોસ્ટરો ક્ષત્રિય સમાજ દ્વારા ફાડી નાખવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા ક્ષત્રિય સમાજના 25થી 30 યુવાનોની થાનગઢ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. MAYAJAL NEWS channel.